મારા મનડામાં નાચે મોરની સતરંગી તારી ઓઢણી. ઓહો, આજ તો કેટલુંય કામ છે, સફાઈ એ કરવી છે થોડીક તો. થોડુંક અહીંયા આડું નવરું કરું, પછી બાલ્કનીમાં જાઉં. પેલી તો હરખી ખેપટ જામી ગઈ છે ને કઈ. તમને તો ખબર જ છે ને કે મારા વગર કોઈ સફાઈ કરતું જ નથી, બધાય આરહુડે છે. હી. હું જ એક કામોઢી, હું જ એક સાવી, એવું હું નથી કહેતી હો, બધાય કહેશે. નકા પોતાના ને પોતાના વખાણ તો કરાય નહીં ને, તમે કરો તો ઠીક છે કા. ઓહો, કેટલું કામ હોય કા. એકાદી મને હાથ બટાવતી હોય ને તે મજા આવી જાય. ઓર્ડર દેવાનો, આ લઈ આવ, ઉ લઈ આવ, આ કર નાખ, ઉ કર નાખ. એટલે જ ભગવાને મને હથવારો આપ્યો જ નથી. હવે તો સીધું ઝાડુ લઈને બાલ્કનીમાં જ પોગી જાઉં. એમને એમ તો કોણ સફાઈ કરશે મારા વગર? ધૂળ ને ધૂળ થઈ ગઈ, બાવા જમી ગયા. પાછો તો ચપ્પલ પહેરીને પોગી જાય, મગજ વગરના. મગજ જ નહીં હોય તો જ આમ કરે ને. મગજ હોય તો મગજ હાલે નહીં, પણ મગજ હોય જ નહીં તો ક્યાંથી હાલે? શું કે તમે સાચું ને? હીહીહી. તમારા ઘરમાં તમારો હથવારો છે કે નથી સફાઈ કરાવવામાં? મારે તો કોઈ નથી, હું એકલા હાથે બધુંય કરું. मैं अगर किताबों से चुरा के लाऊं कायदे, हिसाबों से चुरा के लाऊं फायदे, न पूरी हो सकेगी मगर तेरी कमी. મારા મનડા મનાચે સાવરણી બાવા છે તમારા જામેલા.
રહી બરાડા જ દેશે, કોઈ દી એમ નહીં કે આજ હખેથી હુવા દઉં, આરામે ન કરવા દે.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. શેઠ મારો સાંભળ્યો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રાધે ગોવિંદા.
કામ કાંઈ નહીં કરે, ખાલી જીભડો આગશે.
મોગલ આવે નવરાસ રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે.
ઓ બીન.
કા હવે તમારે શું વાંધો છે?
જીભડો થોડોક ઓછો આંકો અને હાથ થોડોક વધારે આંક.
ત્યારે નથી દેખાતું હાથ જ આખો સોરી, જીભડો આખો તો શું વાંધો તમને? પોતે તો સોફા ઉપર ચડીને લેટશે, આરામ કરશે ને અહીંયા તને મારશે. બીજું કઈ કામ જ નથી જોવા સિવાય, કેવું કરે છે ને શું કરે છે.
કામ તો ન જોઈએ ને, મારે જોવું તો ખરું ને, હુઈ જ નથી જતી ને જાડું લઈને. પાછું તારું કાંઈ નક્કી નહીં તો તો હુઈ જાય.
એટલે જાણે હું કઈ કામ જ નથી કરતી કા?
મેં જ્યાં એમ કીધું, હું તો એમ કહું છું કે જીભડો ઓછો આંક ને હાથ ઘણો આંક. ભૂતળી તો મોગો લઈ લે તો કેવું થાય? રહી ના કયો તો મોગામાં હા જુદી મોગો રહીને બતાવ.
આજ તો મોગો જ ઝાલવો છે, કઈ પૂછશે ને તો જવાબ જ નહીં દઉં.
રહીને તો બતાવ.
હું મોગો રહીને બતાવું, પણ એમાં છે ને એક નોંધ છે કે દોત કાઢી શકું હું.
ના હા, દોતે નહીં કાઢવાના.
એમ ચોથી હાલે, દોત તો કાઢવા જ પડે ને.
હા તો ઠીક છે, હાલ દોત કાઢવાના, બોલવાનું કાંઈ નહીં, ઈશારાથી વાતું કરી શકે તું.
મહેમાન આવે તોય નહીં પૂછવાનું ને કે ચાય પીશો કે કોફી?
હા હા, કાંઈ નહીં પૂછવાનું, એ હું પૂછી દઈ.
બસ કેજે નહીં કે મહેમાન આયે તો ચાય પાણીનું ન પૂછ્યું. હું તો મૂંગી બેઠી હઈશ, તારે વાતું કરવાની.
જો તો મોગો રાખ્યો છે ને હજી સુધી તો બંધ જ નથી થતી.
બસ હવે મેં મોગો જાલ લીધો, હાલો.
તું રહી જ ન હકે ને, જેની જીભડી લંબી હોય ને એની જીભડી બંધ રહી જ ન હકે. હમણાં સેમાક ને સેમાક તો બોલાઈ જ જાશે.
મારી હજી એક નોંધ છે, જો હા ભર.
હા, મોગો તો જાલી જ ન હકે. હવે આખો દી નો ધૂ ચાલશે રહી.
ના હવે બસ આ સેલી નોંધ છે.
હમણાં બેન પડીને ફોન આવશે ને મંડશે રાડું પાડવા, મોગો શું લે?
પેલા હું છે ને તને ક્લિયર કરી દઉં. મેં મોગો એટલે નથી લીધો કે તે કીધું કે મોગો ધારણ કર લે. મેં મોગો એટલે લીધું છે કે તે કીધું ને કે હાથ હલાવ, જીભડી નહીં. મારે તને કેવું સારું ને?
ઈ એ કહેવાનું કા?
હવે કેવું તો પડે જ ને, નકર તો વળી તને એમ થશે હું કહું ને મારું માને. બસ હવે કઈ નહીં બોલું, મોગો ધારણ કરી લીધો, હવે કરી લીધો એટલે કરી લીધો. તું એ શું યાદ રાખીશ? મારો અવાજ સાંભળવા જોજે ને તરસીશ.
હા, જોઈ લે, કામ કરવા માંડ હવે. પાછી ભૂલી ન જતી કે તે મોગો રાખ્યો છે. જો તો કેવા વાંકા ડોરા કરે છે, બીઆઈ જઈએ વળા તો એના ડોરા છે. એની આંખો તો ઘણું કેવા માંગે હે, પણ બચારીએ મોગો લઈ લીધો, શું કરે? હી કહેવું ઘણું ઘણું છે, બોલી શકાતું નથી. લાગે હે હું આજ તો મોગો નહીં છૂટે. લેતા જેડલને ફોન કર દો, લે ગોગડીને વાત કર. બોલ્યા વગર રે નહીં એને આજ તો રહી, પણ આજ તો વાર છે ને જોઈએ. ભૂતળી તો ગીત ગાઈ હકે હો, ગાતો તાર રાગોડા તણ આજ કઈ નહીં કહું. હાલ અંતાક્ષરી રમ્યા. હે મુઈ કક તો બોલ. હે ભૂતળી, હે ભૂતળી, બે હાથ દીધા તોય હામું નથી જોતી. શું મોઢું બંધ લઈને ફરે છે, ગંધાઈ જશે. પાછી ડુંગળી કિલો એક ખાઈ જાય ને મોઢું રાખે બંધ, વાહ ગંધાય જ ને લઘરી. હમણાં તો કેવી એની જેડલ ભેગી વિડીયો કોલમાં વાતો કરતી હતી, કાં ચપ્પલ બતાવતી હતી. એ મને તો બતાવીએ નથી કેવી લઈને આવી. બતાવવા પહેલા જ મોગો જલવી દીધો, હવે શું બતાવે કાં?
ઊભો રે, હા ભરતો જ આવે છે ને, મારી એક સેલી નોંધ છે.
હા, આજ હા ભરવા ઊભો તો મેં કીધું હમણાં બોલી હમણાં બોલી, બોલ્યા વગર તો રેવાય નહીં કાં?
મારે કેટલા વાગ્યા સુધી મોગો ચાલવાનો એ પ્રમાણે કહી દે, નકર પછી વરે તું કઈ બોલવા મંડી ગઈ.
રાતે હુઈએ ને ત્યાં સુધી.
એ આ પછી યાદ રાખજો, તું કઈ પૂછીશ ને તો તને જવાબ નહીં દઉં.
મને તો બધું યાદ જ હોય છે, તારી વાત કર.
એ ભૂતડી ચાય લેતી આવ, લે ચાય પીએ. આજ તો વેલું મન થયું હો ચાયનું. ચાય લેતી આવ ચાય. ટણે આવજે ચાય લઈને. હા ભરે કે નહીં કોણ જાણે. રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી मैं मनाऊंगी, मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे, मेरे जन्मों के पाप सारे મિટ જાએંગે રામ આએંગે. એ મુઈ ભૂતળી કેરવાની બોલાવું છું, કેમ બોલતી નથી? સાંભળે હે કે હા ભરતી નથી? રહી આંખોની મણી ફેરવશે પણ બોલશે નહીં. અને આપણે પાડોશી જો વી વાળા મોલમાંથી એવો અસલ આસનીય લઈ આવ્યા છે ને, તું એ લેતી આવજે, એટલે એક ધોઈને તે બીજો કામ આવે વરહારામાં. અને વરહારે તો ઘણાય પલળી જાય, લઈને જ આવજે, કાલ જતી આવજે વીહ વાળા મોલમાં. આજ મેળ આવે તો આજે લે જાવ, તો ને ભૂતળો બે હાલે જાવ ગાડી લઈને, એટલે કઈ ચિંતા જ નહીં. નકર તો આવા જવાની ચિંતા થાય, નકર ના આવતા ને ચકનો વરહાત આવી જાય તો વરે ઉપાધિ. પાછા પલળી ના આવે એટલે વાં શેડા તો નાકે જ વરગ્યા હોય. કેરવાની હું બોલું છું રહી તો એમ નથી થતું કે બોલું. મૂંગી થઈ ગઈ છો જતો પણ કેમ છે હાવ, તો એની બોલે ને રહી હમું જુએ હે, કોણ જાણે હું થઈ જાય તન તો. નત નવી જ બીમારી હોય, ઝાડા થઈ જાય, ગેસ થઈ જાય ને ઝાડા તો પાછા મટી ગયા ને કાકુ શરીર ધોવાઈ જશે. એ મુય ભૂતળી અદ કરે છે કેરવાની, એકલી એકલી બોલો હું હા નકો ના. હે લી, કાંઈ વર્ગી તો નથી રહ્યું ને? પાછી બેનપણીએ ભેગે રહી વાડીઓમાં જાય આટા મારવા, મૂંગી જ થઈ ગઈ લાગે.
હે મમ્મી, ભૂતળીની વાત કરો છો?
તેરે એની ની તો કોની કરો, તને કોઈ બીજું દેખાય છે?
હવે મમ્મી, ઈ છે ને મૂંગી જ થઈ ગઈ છે, એને મૌન વ્રત લીધો છે, એ કાંઈ બોલતી જ નથી.
કાં વળી એમ કેમ મૌન વ્રત લીધો?
મેં કીધું તું ને એટલે એને મૌન વ્રત લઈ લીધો.
શું કીધું તું તે એને?
મેં કીધું કે જીભડી ઓછી આંખ ને હાથ ઘણા આંખ, તો એને મૌન વ્રત લઈ લીધો. હી હી હી.
તને દોઢો કોણ કરે હે? દોઢા રેવો બોલ બોલ કરે, તું શું કરતો તો?
હું તો સોફા ઉપર લેટતો તો.
તીએ તારે ચમ બોલવાની જરૂર આવે? બોલ્યા વગર તો હાલે જ નહીં સસુંદરો.
મમ્મી, ઉમે ઘણું બોલે છે, ભલે ને લીધો મૂગો, આજનો દી ભલે ને ડુંગળી વાળું મોગન થાતું.
હા રે હા, હવે તાર તો એવું જ હોય ને, બચારીને મોગો જલાવી લીધો. કેરવાની હું બોલું છું ખબર હે? ઈ હા નક ના કઈ નથી કરતી, આખા ઘરનું કામ ઈ કરે છે ને તું કે જીભડો ઓછો આંખ ને હાથ ઘણો આંખ, તે વહમું ન લાગે?
ના, એમાં શું વહમું લાગે? ભગવાને હૈયું તો આપ્યું છે, હૈયામાં બધું દબાવીને રાખવાનું.
હા રે હા, હવે દબાવવા વાળા જા, હવે તમે શાકભાજી લેતા આવો અને મોલમાંથી છે ને બીજી વાર આસનિયા લેતા આવજો, જાઓ બે, એટલે એ બોલતી થઈ જાય.
મમ્મી, બોલાવાનો તો કેટલો ટ્રાય કર્યો પણ એ બોલી જ નહીં, એકની બે નથી.
હે.
હવે હવે એકવાર જાલી લીધો ત્યાં જતો બેહી જ ગઈ, લઈને પકડીને બેહી ગઈ છે. હાલો જઈ, હાલો હવે શાકભાજી લેતા આવી, હાલ ગાડીમાં બેહી જાજે પાછળ, હિંચકા ખાતી આવજે. બીજું હું, એ તો તે મૂંગો ધારણ કર્યો છે ને એટલે જ લઈ જાઉં હું, નકર લઈ ન જાત. પાછળ બેઠી બેઠી રહી રાડું પાડે, ધીમે આંકો ધીમે આંકો, હું પડી જાય ને હું પડી જાય, તને એકલી નહીં કે પાડું બીકણ.
જા ભૂતળી જા.
હાલ મને શાકભાજીના ભાવે કર દેજે.
ભૂતળી જ્યાં સુધી મોગો ન છોડે ને ત્યાં સુધી ઘરે ના આવજે.
કોને કહેશો મમ્મી?
તને, બીજા કોને?
હવે એમાંય મારો વક કાં? હું તો બચારો ભોરો, મારો વક ન હોય તોય મારે ભોગવવાનું. હે ભૂતળી પકડીને શું બેહી જાતી હઈશ, વહે ભૂલી જવાનું હોય. કેવી છે કોણ જાણે કોના ઉપર ગઈ. અરે બાઈ, મોઢું તો લાલ પીરું થઈ ગયું. ભાગો ને કા જીવ લઈ લેશે આ.
ભૂતળી બોલને. હવે બસ ચાલ, મોગાનો ટાઈમ પૂરો થઈ ગયો, હવે મૂકી દે.
એમ મૂકે? હવે કે મૂકી દે. બોલ્યા પહેલા ધ્યાન રખાય ને, થોક્યો ગરકાઈ નહીં કઈ.
હે ભગવાન, આ ભૂતળી તો વહમીને કઈ જી કઈને પકડીને બેસી જાય.